નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાના અમરાપરા પાસે પસાર થતી રેલ લાઇન પર ટ્રેનની અડફેટે આવી જતા બે ભાઈઓના મોત નીપજ્યા. મહેસાણામાં આવેલા અમરપરા રેલવે ફાટક નજીક ટ્રેનની હડફેટે બે કિશોરોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી મુજબ બંને કુટુંબી ભાઈઓ ટ્રેનના પાટા પાસે ગયા હતા, જ્યાં ટ્રેનની અડફેટે વાગતા બંનેનું કરુણ મોત નીપજ્યું છે. હાલમાં પરિવારજનોએ આ મામલે મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગાંધીનગરના આધેડની આર્થિક તંગીનો લાભ ઉઠાવી કૌટુંબિક શાળાએ જમીન લખાવી ઊંચા વ્યાજે છેતાલીસ લાખની સામે ત્રણ પોઈન્ટ ચોવીસ કરોડ પડાવ્યા, ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ. ગાંધીનગરના આધેડની આર્થિક સંકળામણનો લાભ ઉઠાવી કૌટુંબિક શાળાએ ભાટ ગામની વડીલોપાર્જિત જમીનનો બાનાખત લખાવી ત્રણ ટકા વ્યાજે છેતાલીસ લાખ આપ્યા હતા, જેની સામે રૂપિયા ત્રણ કરોડ ચોવીસ લાખ પડાવી લેવામાં આવતા અડાલજ પોલીસે વિના લાયસન્સ નાણાં આપી ઊંચા વ્યાજની વસૂલાત કરવાનો ત્રણ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. હિંમતનગરના બહુમાળી ભવનમાં અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનનો હંગામી કર્મચારી લાંચ લેતા ઝડપાયો, મેનેજર અને ઓપરેટર સામે ફરિયાદ નોંધાઈ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં બહુમાળી ભવન ખાતે આવેલા ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશનમાં કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે અરવલ્લી એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. બીજી તરફ સાબરકાંઠા એસીબી પોલીસ સ્ટેશનમાં જિલ્લા મેનેજર સહિત બે સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. વિસનગર તાલુકાના ખંડોસણ ગામે પાણીનું ટેન્કર પરત ન આપતા છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો. વિસનગર તાલુકાના ખંડોસણ ગામેથી મારે કામ ચાલતું હોવાથી બે દિવસ પૂરતું તમારું ટેન્કર જોવે છે તેમ કહી વિશ્વાસમાં લઈ ટેન્કર લઈ જઈ પરત આપ્યું ન હતું. જ્યાં ફોન કરતા ફોન પણ સ્વિચ ઓફ આવતા છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા પાણીના ટેન્કર માલિકે વિસનગર તાલુકા પોલીસ મથકમાં શખ્સ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.